નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ડીસ્ટ્રીકટ હેલ્થ સોસાયટી, ખેડા-નડિયાદ ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તેના વિશે આજે આપણે જાણવાના છીએ. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ડીસ્ટ્રીકટ હેલ્થ સોસાયટી, ખેડા-નડિયાદ ખાતે અગિયાર માસના કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ આરોગ્ય સાથી એચઆરએમએસના પ્રવેશ મોડ્યુલ દ્વારા ભરવાની થાય છે. આપ જોઈ શકો છો, સૌ પ્રથમ છે આરબીએસ તબીબ, સ્ત્રી અને પુરુષ બંનેની પાંચ અને એક જગ્યા, ચાલીસ વર્ષની વયમર્યાદા અને એકત્રીસ હજાર પગાર છે. ત્યારબાદ ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ, જેની ચાર જગ્યા છે, ચાલીસ વર્ષની વયમર્યાદા છે, સોળ હજાર પગાર છે. ત્યારબાદ એફએચડબલ્યુ છે, જેની પણ બે વેકન્સી છે, ચાલીસ વર્ષની વયમર્યાદા છે અને પંદર હજાર સેલેરી છે. એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટર, જેની બે જગ્યાઓ, પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા અને વીસ હજાર પગાર. ત્યારબાદ બ્લોક એકાઉન્ટ, બે જગ્યાઓ, પિસ્તાલીસ વયમર્યાદા, વીસ હજાર પગાર. સ્ટાફ નર્સ સ્ટાફ નર્સ જેની દસ જગ્યાઓ છે અને ચાલીસ વર્ષની વયમર્યાદા, વીસ હજાર પગાર. ન્યુટ્રિશન આસિસ્ટન્ટ, જેની એક જગ્યા, ચાલીસ વર્ષની વયમર્યાદા અને તેર હજાર પગાર. તમામ ઉમેદવારો આરોગ્ય સાથી Gujarat dot gov dot in પર તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી ચાર છ બે હજાર પચીસ સુધી ઓનલાઈન એપ્લાય કરી શકશો. આ ભરતી છે એ મેરિટ આધારે કરવાની છે, જેના કારણે એપ્લિકેશનમાં તમામ વિગતો ચોકસાઈપૂર્વક ભરવી અને ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ ઓનલાઈન ફોર્મની હાર્ડ કોપી છે એ આપણે અસલ સ્વપ્રમાણપત્રો, તમામ વસ્તુઓ અપલોડ કરવાના રહેશે. અનુભવનું સર્ટિફિકેટ જેવા કોમ્પ્યુટર કોર્સ, તમામ વસ્તુઓ અપલોડ કરવાના રહેશે. અને ખેડા જિલ્લા પંચાયત, જે જિલ્લા પંચાયત પિનકોડ નંબર આપેલો છે, તમામ ઉમેદવારો સ્પીડ પોસ્ટ રૂબરૂ આપણે ઓગણત્રીસ પાંચથી સત્તર છ બે હજાર પચીસ સુધી કચેરીએ પણ જાહેર રજા સિવાય ફરજિયાત જમા કરાવવાનો રહેશે. સત્તર છ પચીસ પચીસ પછી સ્વપ્રમાણિત પ્રમાણપત્રો જમા નહીં કરાવવામાં આવે તે તમામ ડોક્યુમેન્ટ જમા કરાવેલ ઉમેદવારોની અરજીઓ આપોઆપ રદ ગણાશે. ડિપ્લોમાની લાયકાત ધરાવતા ઉચ્ચ કક્ષાના ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. વેઇટિંગ લિસ્ટ પણ નોટિસ બોર્ડ ઉપર જ પાંચ સાત બે હજાર પચીસના રોજ આ એક સંભવિત તારીખ અહીં જાહેર કરવામાં આવેલ છે. આ કાયમી નોકરી નથી, આ ખાલી કરાર આધારિત છે અને કોઈ સંજોગો એવા ઊભા થયા તો ભરતી પ્રક્રિયા રદ કરવાના જે હકો છે એ પણ અમોને અબાધિત રહેશે તેવું અહીં સાહેબ શ્રી મિશન ડાયરેક્ટર શ્રીનું કહેવું છે. તો આ હતી વેકન્સી, my dear friend. આવી જ વેકન્સી સાથે આપણે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.